નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 20 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીને મિત્રો, તો મગફળીની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. અંદાજિત મગફળીની આવક વિશેની વાત કરીએ તો 10,000 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું છે. આ બાજુથી પિલર નંબર 20થી હરાજીનું કામકાજ ચાલુ થવાનું હોય. ડૂમ નંબર 3 છે મિત્રો. અને હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણશી હવે આજે કેવા રહે છે મગફળીના બજાર ભાવ. અને મગફળીની તેજી મંદીની થોડીક વાત કરીએ તો મિત્રો, બે ત્રણ દિવસથી મગફળીમાં થોડી થોડી બજાર સુધરી એવું લાગી રહ્યું છે મિત્રો. દસક દસક રૂપિયા કરીને 20-25 રૂપિયા બજાર બે ત્રણ દીમાં સુધર્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ડુંગળી જાજી.
1071 રૂપિયાનો ભાવ છે. 1071 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1071 રૂપિયામાં વેચાણી છે. 1071 રૂપિયામાં જીવીસ, સુપર જીવીસ. 1091 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1091 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1091 રૂપિયાનો ભાવ. 971 રૂપિયાનો ભાવ થયો છે. 971 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. 971 રૂપિયામાં વેચાણી છે આ માલ. 1016 રૂપિયાનો ભાવ છે તે 1016 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે. 37 નંબર 1016 વેચાણી, વજનમાં સારી છે, દાણે સારી. 1016 રૂપિયાનો ભાવ થયો. 1046 રૂપિયાનો ભાવ થયો છે. 1046 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1046 રૂપિયામાં વેચાણી. જીવીસો 1046. 1006 રૂપિયાનો ભાવ છે આનો. 1006 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. 1006 રૂપિયામાં વેચાણી છે. 1006.